તો હેલો મિત્રો, તો તમે મેં સવારે કીધું હતું કે વરસાદ આવે તો સારું, તો તમે જોઈ શકો છો પાછળ ધમધોકાર વરસાદ ચાલી રહ્યો છે અને તમે જોઈ શકો છો થોડી થોડી ઠંડક અત્યારે થઈ ગઈ છે. આવો વરસાદ આવતો રહે તે માટે વધુ મજા આવશે મને પણ અને લોકોને પણ બહુ મજા આવશે. ખેડૂતો પણ લોકો પણ તેમનો પાક સારો એવો થાય. તો તમે જોઈ શકો છો પાછળ વરસાદ તમે કેટલો પડી રહ્યો છે પાછળ. અને આવો વરસાદ આવતો રહે એટલે જેથી કરીને બહુ જ મજા આવે. અને તમે દેખી શકો થોડી થોડી ઠંડક થઈ ગઈ. બફારો હતો જે એ થોડોક અત્યારે ઓછો થઈ ગયો છે. હવે જો આમનામ વરસાદ થોડો ઘણો પડતો રહે તો સારું રહેશે. તમે દેખી શકો છો પાછળ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને શું મસ્ત વરસાદ પડી, ધમ ધોકાર આવી રહ્યો છે. તમે દેખી શકો છો ધમધોકાર વરસાદ ચાલુ છે અત્યારે. આમને આમ વરસાદ આવતો જ રહેવો જોઈએ અને આપણને પણ અને લોકોને બહુ જ મજા આવશે. જુઓ છો તમે પાછળ વરસાદ તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો પાછળ વરસાદ, તો ધમધોકાર વરસાદ આવી રહ્યો છે પાછળ. આ રોડ પરનું છે, રોડ પર પાણી ભરાવા આવ્યું છે અને અત્યારે મસ્ત ઠંડક પણ થઈ ગઈ છે. અને વધુમાં વધુ વીડિયો ગમે તો શેર કરી દેજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો કોને કોને ક્યાં વરસાદ પડ્યો અને કેટલો પડ્યો. તમે દેખી શકો છો અમારે તો ક્યારનો ચાલુ છે વરસાદ, બાર વાગ્યાનો. પાછળ દેખી શકો છો. અને આમે વરસાદ આપણે મોજ આનંદ લઈએ વરસાદનો. વરસાદ ચાલુ છે અને રોડ પર પણ તમે દેખી શકો છો પાણી ભરાવા આવ્યું છે થોડું ઘણું, તમે દેખી શકો છો. અને અત્યારે શું વરસાદ પડી રહ્યો છે અને તમે દેખી શકો છો ઠંડો પવન આવી રહ્યો છે. અને અત્યારે તમે જુઓ તો બપોરે આપણે વયો ગયો છે અને આપણે જોઈ શકો છો ઠંડા પવનનો આપણે લાભ ઉઠાવી રહ્યા છીએ અત્યારે. જુઓ તમે પણ, અને તમારે પણ દરેક વિસ્તારમાં વરસાદ પડે એવી ભગવાનને પ્રાર્થના કરીશું. તમે દેખી શકો છો શું મસ્ત વરસાદ પડી રહ્યો છે અત્યારે ફાલમ ફાલ. હવે કંઈક વરસાદ આવે તો હવે કંઈક સારું લાગ્યું આપણને પણ. અને હવે આમને આમ વરસાદ ચાલુ રહે તો વધુમાં વધુ મજા આવશે. અને બિચારા આપણા ખેડૂતોને પાક હોય એ પણ સારો રહેશે, કેમ કે જો વરસાદ જ નહીં આવે તો આપણે ખેડૂતનો પાક બગડશે. જેથી કરી ભગવાન આપણે એવી પ્રાર્થના કરીએ કે વરસાદ આવો નવો આવતો રહે અને લોકોને પણ મજા આવે છે. તમે દેખી શકો છો પાછળના દ્રશ્યો.
મિત્રો, તમે જોયું ને, વરસાદ આવી ગયો છે, તો આપણે આવા અવનવા વિડીયોમાં મળતા રહીશું મિત્રો. તો આવતીકાલે હું ફરી એકવાર નવા વીડિયો લઈને આવીશ. અને આવતીકાલે મેં તમને કીધેલું છે કે કાલે મંગળવાર છે અને તમે જરૂર જરૂરથી મારો કાલે વીડિયો જોજો, કેમ કે આપણે ગયા મંગળવારે પાર્ટ વન હતો અને આ મંગળવારે પાર્ટ ટુ. એટલે આવતીકાલે આપણે મોગલમાનું ગીત ગાવાનું છે, તો તમે ધ્યાનથી સાંભળજો, તમને પણ મજા આવશે. અને વીડિયો ગમે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.